અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. રંગ ભૂખ્યા છે ભાવના, પ્રેમે વશ થઈ જાય, કૃપા દ્રષ્ટિ પડી જાય તો બેડો પાર થઈ જાય. પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજની અસીમ કૃપાથી તેમની જ ભૂતલ પરની અવતરણ અને આધ્યાત્મિક લીલાઓ સમજવાનો પ્રયાસ કરીશું. પૂજ્ય બાપજીના જીવન દર્શનનું શ્રવણ કરીશું. પૂજ્ય બાપજીએ ગુરુ દત્તાત્રેય ભગવાનની અસીમ શક્તિ, ભક્તિ અને પ્રાણી માત્રને મુક્તિનો ઉદાત્ત પરિચય પોતાના જીવન દર્શન અને સાહિત્યો દ્વારા કરાવ્યો છે. પરમ પૂજ્ય બાપજીએ દત્ત ભગવાનની લીલાઓનું વર્ણન તેઓ દ્વારા રચિત શ્રી ગુરુલીલામૃત ગ્રંથમાં અલૌકિક રીતે કરેલ છે. સમગ્ર દત્ત અવતારનું જીવન દર્શન પણ આ જ ગ્રંથ દ્વારા પૂજ્ય બાપજીએ સૌ દત્ત ભક્તો માટે પીરસ્યું છે. શ્રી ગુરુલીલામૃત ગ્રંથ આજે પણ પથ ભૂલેલા માનવીને માર્ગ બતાવી રહ્યું છે. આ ગ્રંથનું પારાયણ કરી વક્તા શ્રોતા બંને ભવસાગર તરી જાય છે. આ ગ્રંથનું નિર્માણ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે નારેશ્વર તીર્થક્ષેત્રની પવિત્ર ભૂમિ ઉપર કરેલ છે. નર્મદા તટ પરની આ પાવનમયી દિવ્ય ભૂમિ નારેશ્વર પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજના ચરણ સ્પર્શ અને દિવ્ય સાધનાથી અતિ અલૌકિક અને આધ્યાત્મિકતાથી સભર બની છે. પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજે પોતાની નિજાનંદીના અનુભવ દ્વારા અનેક કૃતિઓની રચના કરેલ છે, જેમાંથી શ્રી દત્તબાવની એ ભક્તો માટે ઉત્કૃષ્ટ રચના છે. આ દત્તબાવનીની રચના પૂજ્ય બાપજીએ પ્રાણી માત્રના કષ્ટો દૂર કરવા કરી છે. દત્તબાવની એ અનેક લોકોને મૃત્યુના મુખમાંથી ઉગાર્યા છે. દત્તબાવનીના ગાનથી માનવ માત્રની આધિ, વ્યાધિ, ઉપાધિ ટળી જાય છે. આવી અનેક ઉત્કૃષ્ટ રચનાઓ અને પોતાના આચરણ દ્વારા પૂજ્ય બાપજીએ અસંખ્ય લોકોને પ્રશસ્ય માર્ગ બતાવ્યો છે. સચ્ચિદાનંદ મગ્ન બની તેમણે મહાસિદ્ધાવસ્થા દ્વારા જગતનું કલ્યાણ કર્યું છે. તેઓના પૂજ્ય ગુરુદેવ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે મહારાષ્ટ્રની દત્તભક્તિ ના બીજ તીર્થક્ષેત્ર ગરુડેશ્વર એટલે કે ગુજરાતમાં રોપ્યા અને પૂજ્ય રંગ અવધૂત મહારાજે નારેશ્વર સ્થાનમાં આવી આ દત્ત ભક્તિનું કલ્પવૃક્ષ સમગ્ર ગુજરાતમાં પ્રસવ્યું. તો આવો હવે આવા અલખના આરાધક પૂજ્ય રંગ અવધૂત મહારાજના જીવન દર્શનનું રસપાન અને શ્રવણ કરીએ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.